જુનાગઢ જિલ્લાના માળીયાહાટીના તાલુકાના જુથળ ગામે એકી સાથે પાંચેક જેટલા મકાનોના તાળા તોડીને ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે. હાલ તહેવાર નિમિત્તે લોકો ફરવા ગયેલા હોય છે અને જેની તકનો લાભ ઉઠાવી તસ્કરો બેફામ બનેલા જોવા મળી રહ્યા છે. જુથળ ગામે એક જ રાતમાં 5 જેટલા મકાનોના તાળા તોડીને તસ્કરો ફરાર થઈ ગયા છે. મકાનના તાળા તોડી રોકડ રકમ તેમજ દાગીના સહિત ચીજ વસ્તુઓની ચોરી કરી હોવાનું સામે આવ્યું છે. હાલ માળિયાહાટીના પોલીસને જાણ કરવામાં આવી છે. જો કે આ તસ્કરોના તરખાટના કારણે લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
મારું નામ સુરેશભાઈ વસરામભાઈ ભલોડિયા છે. હું જૂથળનો રહેવાસી છું. અમે બહાર ગામ હતા તો ત્યારે અમે અમના ગામના લોકોએ અમને જાણ કરી, તેથી અમે ઘેરે આવ્યા તો અમારા ઘરમાં ચોરી થયેલું છે એવું જાણવા મળેલ છે. અને અમારા ઘરને, મારા કાકાના ઘરમાં એવા 4-5 ઘરમાં દાગીના તથા રોકડ રકમ ગયેલી છે. તો એવી જોરદાર ચોરી થયેલી છે. તો આવું આની કાર્યવાહી પોલીસ તંત્ર કરે એવી અમારી જાણ છે.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.